શિક્ષણને બનાવો સરળ JV Digital Education સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર. ચાલો આજે એક એવા સમુદાયની સફર પર નીકળીએ જેમણે પોતાની ઓળખ અને સન્માન પાછું મેળવવા માટે એક બહુ લાંબી અને કહી શકાય કે કઠિન લડાઈ લડી છે. આ કહાની છે અન્યાયની, સંઘર્ષની અને છેવટે મુક્તિની. ચલો આમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ બધું શું હતું. જરા વિચારો તો, શું એવું બની શકે કે કોઈ આખા સમાજને એમના જન્મની સાથે જ ગુનેગાર ઠેરવી દે? આ સવાલ જ આપણને હચમચાવી દે એવો છે. પણ એક સમયે આ એક કડવી વાસ્તવિકતા હતી અને આ જ સવાલ આ આખી વાતના કેન્દ્રમાં છે. તો સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? અંગ્રેજો ભારતમાં આવ્યા એ પહેલાં અહીં ઘણા એવા સમુદાયો હતા જેમનું જીવન જ ભ્રમણશીલ હતું. મતલબ કે તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહેતા. એ કોઈ કલાકાર હતા, કોઈ વેપારી, તો કોઈ કારીગર. અને આ જ રીતે તેઓ પોતાનું ગુજરાન ચલાવતા હતા. અને એવું નહોતું કે તેઓ બસ મૂળ ભટકતા હતા. ના, એમનું ફરવું એ એમના કામનો, એમના વ્યવસાયનો એક ભાગ હતો. આને કહેવાય વ્યવસાયિક ભ્રમણ. એટલે કે એમની જીવનશૈલી એમના કામ સાથે જોડાયેલી હતી. આ એમની ઓળખ હતી, કોઈ ગુનો નહોતો. પણ પછી આવ્યું વર્ષ 1871 અને બસ અહીંથી બધું જ બદલાઈ ગયું. અંગ્રેજ સરકારે એક એવો કાયદો બનાવ્યો જેણે આ સમુદાયોની જિંદગી પર જાણે એક કાળો ડાઘ લગાવી દીધો. એમના ઇતિહાસનો આ સૌથી અંધકારમય સમય હતો. આ કાયદાનું નામ જ જુઓ, ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ. આ એક જ કાયદાથી અંગ્રેજોએ લગભગ 200 જેટલા સમુદાયોને જન્મજાત ગુનેગાર જાહેર કરી દીધા, ખોટા આરોપો લગાવીને. વિચારો, એમનું ફરવું, જે એમનો વ્યવસાય હતો, એ જ હવે શંકાનું કારણ બની ગયું અને એમની આઝાદી છીનવાઈ ગઈ. તો ફરક કેટલો મોટો હતો એ જુઓ. જે લોકો પહેલાં વ્યવસાયિક ભ્રમણ કરનારા તરીકે ઓળખાતા હતા, એ જ લોકો હવે એક જ ઝટકે ગુનેગાર જાતિ બની ગયા. એમની બધી ઓળખ, એમની કળા, એમનો વ્યવસાય બધો ભૂસાઈ ગયું અને માથે એક કલંક લાગી ગયું.
અને આ અન્યાય કોઈ એક બે વર્ષ નહોતો ચાલ્યો. પૂરા 80 વર્ષનો સંઘર્ષ હતો આ. જો, 1871 પહેલાંનું એક સ્વતંત્ર જીવન, પછી 1871માં એક કાળા કાયદાનો ઘા અને છેક 1952માં જઈને આઝાદી મળી. આ ટાઈમલાઈન એમના અતૂટ સંઘર્ષ અને ધીરજની સાક્ષી છે.
પણ કહેવાય છે ને કે દરેક રાત પછી સવાર થાય છે. તો 80 વર્ષના એ લાંબા અંધકાર પછી આખરે એ મુક્તિનો સૂરજ ઉગ્યો.
એ ઐતિહાસિક ક્ષણ જ્યારે અન્યાયનો અંત આવ્યો અને એક નવી શરૂઆત થઈ. અને એ વર્ષ હતું 1952, બહુ જ અગત્યનું વર્ષ. ભારત હવે આઝાદ હતું અને આપણી નવી સરકારે નક્કી કર્યું કે આ ઐતિહાસિક અન્યાયને સુધારવો પડશે. એટલે એમણે ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટને હંમેશા માટે રદ કરી દીધો. આ માત્ર કાયદો નહોતો બદલાયો, લાખો લોકો માટે ન્યાયનો દિવસ હતો. આ ક્ષણને લોકો મુક્તિનો સૂર્યોદય તરીકે ઓળખે છે અને કેવું સચોટ નામ છે! વિચારો, જે સમુદાયો પેઢીઓથી અપમાન અને ગુલામીમાં જીવતા હતા, એમના માટે આ એક નવી સવાર હતી, આશા, સ્વતંત્રતા અને સન્માનની એક નવી શરૂઆત. સારું, કાયદો તો હટી ગયો, પણ હવે શું? એ ગુનેગારનું લેબલ તો ગયું, પણ એમને એક નવી સન્માનજનક ઓળખ આપવી પણ એટલી જ જરૂરી હતી, ખરું ને? અને ત્યારે જન્મ થયો એક નવા શબ્દનો, વિમુક્ત જાતિઓ. વિમુક્ત એટલે કે જેમને મુક્ત કરવામાં આવ્યા છે. આ માત્ર એક નામ નહોતું, આ એમના ખોવાયેલા સન્માનની પુનઃસ્થાપના હતી. સરકારે સત્તાવાર રીતે કહી દીધું કે તમે ગુનેગાર નથી, આ તમારી નવી ગૌરવભરી ઓળખ છે. તો કાયદાના ચોપડે તો આ સમુદાયો આઝાદ થઈ ગયા, એમને વિમુક્ત જાતિ તરીકે એક નવી ઓળખ પણ મળી ગઈ. પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. કાયદામાંથી તો મુક્તિ મળી, પણ શું લોકોના મનમાંથી, એમના દ્રષ્ટિકોણમાંથી મુક્તિ મળી? કાયદાની બેડીઓ તો તૂટી, પણ સમાજના પૂર્વગ્રહની બેડીઓનું શું? કદાચ એ લડાઈ આજે પણ ચાલુ. આપણે સૌએ રસ્તા પર કલાબાજી કરતા, ગીતો ગાતા કે પછી હાથની કળાથી અવનવી વસ્તુઓ બનાવતા લોકોને જોયા જ હશે. પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે એમની આ કલાની પાછળ સદીઓ જૂનો ઇતિહાસ અને એક આખી સંસ્કૃતિ છુપાયેલી છે? ચાલો, આજે એ જ છુપાયેલા પાનાઓને ખોલીએ. અરે ચોક્કસ, જોયો જ હશે, ક્યાંક મેળામાં, કોઈ બજારમાં કે પછી કોઈ જૂના કિલ્લાની બહાર. આ ચહેરાઓ આપણા માટે કંઈ અજાણ્યા નથી. આપણે કદાચ તાળી પાડી હશે, થોડું હસ્યા હોઈશું અને પછી આપણા કામમાં લાગી ગયા હોઈશું. પણ આ લોકો માત્ર કલાકારો નથી. એમની ઓળખ, એમનો ઇતિહાસ એ આપણી કલ્પના કરતાં ઘણો ઘણો ઊંડો અને જટિલ છે. આ એક એવી ગાથા છે જેમાં ગૌરવ છે, સંઘર્ષ છે અને પોતાની આગવી ઓળખ ટકાવી રાખવાની એક મથામણ છે. આ વાર્તા છે ભારતની વિચરતી અને વિમુક્ત જાતિઓની. તો આ આખી વાતને સમજવા માટે આપણે થોડું ભૂતકાળમાં જવું પડશે. એક એવા સમયમાં જ્યારે આ સમુદાયોની આઝાદી પર એક એવો કાળો દાગ લાગ્યો જેની અસર આજ સુધી જોવા મળે છે.
જુઓ, આ આખી વાર્તાને આપણે ત્રણ ભાગમાં સમજી શકીએ. પહેલો, 1871 પહેલાંનો સમય, જ્યારે આ સમુદાયો પોતાની મરજીના માલિક હતા, મુક્તપણે ફરતા.
પછી આવ્યો 1871નો એક કાળો કાયદો, જેણે બધું જ બદલી નાખ્યું. અને છેલ્લે 1952માં આઝાદીના ઉજાસ સાથે એક નવી સવાર થઈ. આ કોઈ સામાન્ય કાયદો નહોતો, આ તો એક આખા સમુદાયના અસ્તિત્વ પર લગાવેલું કલંક હતું. જરા કલ્પના તો કરો કે કોઈ સમુદાયમાં જન્મ લેનાર દરેક બાળકને જન્મથી જ ગુનેગાર માની લેવામાં આવે. એમની હેરફેર પર પ્રતિબંધ, એમની રોજીરોટી છીનવાઈ ગઈ અને એમની ઓળખ પર એક એવો દાગ લાગી ગયો જે પેઢીઓ સુધી ભૂંસાયો નહીં. પણ કહેવાય છે ને કે સમય હંમેશા એક સરખો નથી રહેતો. ભારતની આઝાદી સાથે આ સમુદાયો માટે પણ આશાનું એક નવું કિરણ ઉગ્યું. દમન અને અન્યાયના લાંબા સમયગાળાનો અંત હવે નજીક હતો. અને એ વર્ષ હતું 1952. આ વર્ષ ઇતિહાસના પાનામાં અમર થઈ ગયું. આઝાદ ભારતની સરકારે એ અન્યાયી કાયદાને નાબૂદ કરી દીધો અને આ સમુદાયોના જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત થઈ. ક્રિમિનલ જેવો અપમાનજનક શબ્દ હટાવીને તેમને એક નવી ઓળખ મળી, વિમુક્ત જાતિ. વિમુક્ત એટલે કે મુક્ત થયેલા. આ માત્ર એક શબ્દ નહોતો, આ તો એમનું છીનવાયેલું સન્માન પાછું આપવાની દિશામાં પહેલું અને સૌથી મહત્વનું પગલું હતું. અને હા, આ કોઈ નાનો સૂનો સમૂહ નથી હો. ફક્ત ગુજરાત રાજ્યની જ વાત કરીએ તો અહીં 28 જેટલી વિચરતી અને 12 જેટલી વિમુક્ત જાતિઓ વસે છે. આ આંકડા જ બતાવે છે કે આ લોકો ગુજરાતની જીવંત સંસ્કૃતિનો એક અભિન્ન અંગ છે.
તો ચાલો હવે જરા એમની દુનિયામાં ડોક્યું કરીએ, એમના કૌશલ્ય અને કલાને નજીકથી જોઈએ, કારણ કે એમની રોજીરોટી એ માત્ર પેટ ભરવાનું સાધન નથી, પણ એમની ઓળખનો અરીસો છે.
એમની દુનિયા કેટલી રંગીન છે! કોઈ તમને દોરડા પર ચાલીને અચંબિત કરી દેશે, તો કોઈ પોતાની આંગળીઓના જાદુથી માટીમાં પ્રાણ પૂરી દેશે. કોઈ દૂર દૂર સુધી વ્યાપાર કરવા માટે જાણીતું છે, તો કોઈ પેઢીઓથી ચાલી આવતી વાર્તાઓ કહીને આપણી સંસ્કૃતિને જીવંત રાખે છે.
દાખલા તરીકે દેવી પૂજક સમુદાયને જ લઈએ. એમની આસ્થા શક્તિ માતા સાથે જોડાયેલી છે. તેઓ પૂજાપાઠની સાથે સાથે શાકભાજી જેવી વસ્તુઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે. જો કેવી રીતે એમની શ્રદ્ધા અને વ્યવસાય એકબીજા સાથે વણાયેલા છે.
અને વણઝારા, અરે એમને તો પ્રાચીન ભારતના લોજિસ્ટિક્સ એક્સપર્ટ કહી શકાય. પોતાના બળદગાડાના કાફલા લઈને એ લોકો એક ગામથી બીજે ગામ માલસામાન પહોંચાડતા, વેપારના તાંતણાને મજબૂત રીતે જોડી રાખતા.
અને અરે વાહ, નટ બજાણિયા સમુદાય! એમના કરતબ જુઓ તો બસ જોતા જ રહી જઈએ. દોરડા પર ચાલવું હોય કે ઊંચા થાંભલા પર સંતુલન જાળવવું, એમની શારીરિક ચપળતા ખરેખર અદ્ભુત છે.
તમને ખબર છે, વાઘરી જેવા કેટલાય સમુદાયો તો જાણે ચાલતા ફરતા જંગલના જ્ઞાનકોશ છે. કઈ વનસ્પતિ દવામાં કામ આવે, કયા પ્રાણીનો સ્વભાવ કેવો હોય, આ બધું જ્ઞાન એમની પાસે પેઢીઓથી સચવાયેલું છે. આ એવું જ્ઞાન છે જે કોઈ પુસ્તકોમાં નથી મળતું.
પણ જેમ જેમ સમયનું પૈડું ફર્યું, એમ એમ નવા પડકારો પણ સામે આવીને ઊભા રહ્યા. જે કળા અને કૌશલ્ય એક સમયે એમની તાકાત હતી, આજે એ જ એમના અસ્તિત્વ માટે સંઘર્ષ બની રહી છે. એક સમય હતો જ્યારે રાજા મહારાજાઓ પણ એમની કળાના કદરદાન હતા, સમાજમાં એમનું માન હતું. પણ હવે ટીવી, મોબાઈલ અને ઇન્ટરનેટના જમાનામાં કઠપૂતળી અને મદારીના ખેલ કોણ જુએ? આધુનિકીકરણે ધીમે ધીમે એમની પરંપરાગત આજીવિકા પર ગ્રહણ લગાવી દીધું છે.
અને આનું પરિણામ શું આવ્યું? આજે એ લોકો ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. રોજગારી તો છીનવાઈ જ રહી છે, પણ એનાથી મોટો પડકાર છે વર્ષો જૂનો સામાજિક કલંક, જે હજુ એમનો પીછો નથી છોડતો. પાકું મકાન, બાળકો માટે સારું શિક્ષણ અને આરોગ્ય જેવી પાયાની જરૂરિયાતો માટે પણ એમને સંઘર્ષ કરવો પડે છે.
તો સવાલ એ છે કે શું આ વાર્તાનો અંત નિરાશાજનક છે? ના, બિલકુલ નહીં. પડકારો મોટા છે, પણ એનો અર્થ એ નથી કે આશા નથી. પરિવર્તનની દિશામાં પ્રયાસો પણ શરૂ થઈ ચૂક્યા છે. હવે સરકારી સ્તરે પણ આ સમુદાયોના વિકાસ માટે કામ થઈ રહ્યું છે. એમને પાકા મકાન, બાળકોને સારું શિક્ષણ અને સારી આરોગ્ય સુવિધાઓ મળે એ માટે ખાસ યોજનાઓ બનાવવામાં આવી છે. આ પ્રયાસો એમને સમાજની મુખ્યધારા સાથે જોડવા માટે બહુ જરૂરી છે.
હા, એ વાત સાચી છે કે રસ્તો લાંબો છે અને મંઝિલ હજુ દૂર છે. પણ સૌથી સારી વાત એ છે કે સદીઓના અંધકાર પછી ગૌરવ અને સન્માન તરફની આ યાત્રા શરૂ તો થઈ છે.
તો હવે પછી જ્યારે પણ રસ્તા પર કોઈ મદારી, કઠપૂતળીનો ખેલ બતાવનાર કે કોઈ કારીગર દેખાય, ત્યારે આપણી નજરમાં શું હશે? માત્ર એક કલાકાર કે પછી એક જીવતો જાગતો ઇતિહાસ, સંઘર્ષ અને અદમ્ય જુસ્સાની એક કહાણી? આ સવાલ પર વિચારવા જેવું ખરું.
નમસ્કાર. ચાલો આજે એક એવી દુનિયામાં જઈએ જે સતત ચાલતી રહે છે. એક એવી જીવનશૈલી જ્યાં કોઈ એક ઠેકાણું નથી, કારણ કે આખો રસ્તો જ એમનું ઘર છે. આપણે આજે વિચરતી જાતિઓના જીવનને ટકાવી રાખતા ત્રણ મુખ્ય આધારસ્તંભો વિશે વાત કરીશું. ક્યારે વિચાર્યું છે કે એ જીવન કેવું હોય જ્યાં આખી દુનિયા જ આપણું ઘર હોય, જ્યાં કોઈ ચાર દિવાલનું બંધન ના હોય? આપણા જેવા સ્થાયી જીવન જીવતા લોકો માટે તો આ કલ્પના કરવી પણ મુશ્કેલ છે, નહીં? તો સવાલ એ છે કે આટલી ગતિશીલ જીવનશૈલી ટકે છે કઈ રીતે? ચાલો આજે એના ત્રણ મુખ્ય આધારસ્તંભોને નજીકથી જાણીએ. તો સૌથી પહેલો અને સૌથી મૂળભૂત આધારસ્તંભ છે આજીવિકા. સીધી વાત છે, તેઓ પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે છે, આ જ એ પાયો છે જેના પર એમનું આખું જીવન ટકેલું છે. હવે આજીવિકાનો મતલબ ખાલી પૈસા કમાવાનું નથી હો. એમના માટે તો આ પ્રકૃતિ સાથે જીવવાનો એક તરીકો છે. એમનું જીવન જંગલમાંથી મળતી વસ્તુઓ અને એમના પશુઓની આસપાસ જ વણાયેલું છે. એમ કહી શકાય કે આ જ એમની સાચી ઓળખ છે, એમના જીવનનો ધબકાર છે. ઓકે, તો પહેલો આધારસ્તંભ સમજ્યા. હવે વાત કરીએ બીજાની.
આ બીજો આધારસ્તંભ એક પુલ જેવું કામ કરે છે. એક એવો પુલ જે આ વિચરતી જાતિઓને આપણા જેવા સ્થાયી ગામડાઓ સાથે જોડે છે, અને એ છે વિનિમય. આપણે જ્યારે વસ્તુ વિનિમય કે બાર્ટર સિસ્ટમ વિશે સાંભળીએ ત્યારે આપણને લાગે કે આ તો જૂના જમાનાની વાત છે, પણ એવું નથી. આ બે અલગ દુનિયાને જોડતી એકદમ જીવંત કડી હતી. આ એક એવી વ્યવસ્થા હતી જેનાથી બંનેને ફાયદો થતો અને બંને એકબીજાની જરૂરિયાતો પૂરી કરતા. જરા અહીં જુઓ, આ સિસ્ટમ કેટલી સરસ રીતે કામ કરતી હતી. વિચરતી જાતિઓ પાસે શું હતું? પશુઓમાંથી મળતું ઊન અને ઢી. તો એ લોકો આ વસ્તુઓ સ્થાયી ખેડૂતોને આપતા અને બદલામાં ખેડૂતો પાસેથી શું લેતા? અનાજ, કપડાં, વાસણો જેવી રોજબરોજની જરૂરી ચીજો. જુઓ, કેવી પરસ્પર નિર્ભરતા! એકબીજા વગર ચાલે જ નહીં. આજીવિકા અને વિનિમય તો થઈ ગયું, પણ જીવનમાં ખાલી કામ જ થોડું હોય. હવે આવે છે ત્રીજો અને કદાચ સૌથી રંગીન આધારસ્તંભ. એ છે કલા અને ઉજવણી. આ એમના સમુદાયનો આત્મા છે એમ કહી શકાય. એમના માટે મનોરંજન એટલે ખાલી ટાઈમપાસ નહોતો, ના, એ તો એક બહુ મોટી જવાબદારી હતી. અમુક ખાસ સમૂહોનું તો કામ જ આ હતું. એ લોકો માત્ર કલાકારો નહોતા, એ તો એમની પરંપરા અને સંસ્કૃતિના રખેવાળ હતા. એમનું કામ હતું લોકોને ભેગા કરવાનું અને ખુશીઓ વહેંચવાનું. અને આ કલાકારો કોણ હતા? એમને એમના નામથી જ ઓળખવા જોઈએ, નટ અને બજાણિયા. આ એ લોકો હતા જે પોતાની ગજબની કળાથી લોકોનું દિલ જીતી લેતા અને પોતાની પરંપરાઓને પેઢી દર પેઢી જીવતી રાખતા. અને એ લોકો કરતા શું હતા? અરે, જબરદસ્ત કરતબો, જાદુના ખેલ, પાતળા દોરડા પર આમ સડસડાટ ચાલી જવું અને લાકડીઓ સાથે તો એવા ખેલ કરે કે જોનારાની આંખો પહોળી થઈ જાય. સાચે જ, આ ખાલી મનોરંજન નહોતું, આ તો એમની શાન હતી, એમનું ગૌરવ હતું. તો જોયું ને, આ ત્રણેય પાયા, આજીવિકા, વિનિમય અને કલા, જ્યારે ભેગા મળે ત્યારે વિચરતી જીવનશૈલીની એક આખી તસવીર આપણી સામે આવે છે. ચાલો ફટાફટ એનો સાર સમજી લઈએ. તો ટૂંકમાં કહીએ તો પહેલું, પ્રકૃતિમાંથી ગુજરાન ચલાવવો. બીજું, બીજા સમુદાયો સાથે લેવડ-દેવડ કરવી અને ત્રીજું, કલા દ્વારા પોતાની સંસ્કૃતિને જીવંત રાખવી. આ ત્રણેય વસ્તુઓ મળીને એક એવી મજબૂત અને આત્મનિર્ભર સિસ્ટમ બનાવે છે જે ખરેખર અનોખી છે. અને હવે જતા જતા એક સવાલ. આપણું જીવન તો કેવું એક પાક્કા એડ્રેસ સાથે બંધાયેલું છે. તો શું આપણે આ સતત મુસાફરી કરતા લોકોના જીવનમાંથી કંઈ શીખી શકીએ? એક એવું જીવન જે કોઈ એક જગ્યાએ નહીં, પણ આખી સફરમાં જ વ્યાખ્યાયિત થાય છે. જરા વિચારજો, કદાચ આમાંથી આપણને જીવનને જોવાની કોઈ નવી જ દિશા મળી જાય.
વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો
અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો. આભાર.